તો અમદાવાદમાં ધમધમી રહી છે ક્લોથ વોશિંગની ફેક્ટરી. narol પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં ધમધમી રહી છે આ ફેક્ટરી. HD creation નામની ક્લોથ વોશિંગની ફેક્ટરી ધમધમી રહી છે. ક્લોથ વોશિંગ ફેક્ટરીને કારણે વાતાવરણ જે છે તે પ્રદૂષિત થઈ રહ્યું છે. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે ફટકારી છે નોટિસ. આ નોટિસ આપવા છતાં કેમ ધમધમી રહી છે આ ક્લોથ વોશિંગની ફેક્ટરી? આવા સવાલ ઉઠી રહ્યા છે. કોની રહેમ નજર હેઠળ ચાલી રહી છે આ ફેક્ટરી? જીપીસીબી અને એએમસીની ઘોર બેદરકારી સામે આવી રહી છે. ક્લોથ વોશિંગની ફેક્ટરી સામે કેમ કાર્યવાહી નથી કરવામાં આવી રહી? ફેક્ટરીને કારણે લોકોના શ્વાસ સાથે ચેડા થઈ રહ્યા છે, પ્રદૂષણ થઈ રહ્યું છે. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદમાં ધમધમી રહી છે ક્લોથ વોશિંગની ફેક્ટરી. narol પોલીસ સ્ટેશન હદ વિસ્તારના દ્રશ્યો છે, જ્યાં ક્લોથ વોશિંગની ફેક્ટરી ધમધમી રહી છે. HD creation નામની ક્લોથ વોશિંગની ફેક્ટરી ધમધમી રહી છે, જેના કારણે વાતાવરણ પ્રદૂષિત થઈ રહ્યું છે. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે નોટિસ ફટકારી છે આ ફેક્ટરીને, છતાં આ ફેક્ટરી હજુ પણ ચાલી રહી છે, ધમધમી રહી છે. ત્યારે સવાલ ઉઠી રહ્યા છે કે નોટિસ આપવા છતાં કેમ આ ક્લોથ વોશિંગની ફેક્ટરી ધમધમી રહી છે? જીપીસીબી અને એએમસીની ઘોર બેદરકારી સામે આવી રહી છે. ક્લોથ વોશિંગની ફેક્ટરી સામે કેમ કાર્યવાહી નથી કરવામાં આવી રહી તેવા અનેક સવાલે જોર પકડ્યું છે.